મેં એમબીએ કર્યું, એના પછી પ્લેસમેન્ટ માટે આપણે ઇન્ટરવ્યૂમાં જઈએ અને એક ભારતની ટોપ ટેનમાં બેંક ગણાય એવી બેંકમાં ઇન્ટરવ્યૂ, અને એમાં ચાલીસ જણા અમે ઊભા છીએ અમદાવાદમાં. ઇન્ટરવ્યૂની પેનલની બારે ચાલીસ જણા અમે ઊભા. આ આ કોઈ હવે તમે એને ઓલી રીતે ના લેતા કે હું કાંઈ મારી વાત કરી રહી છું, પણ મારી પાસે મારી વાત કરવા સિવાય બીજા કયા અનુભવો હોય? હું મારા અનુભવો તમારી સાથે એક મિત્રની રૂપે વહેંચું છું. બાતમી મળી, અને એ કોઈ જેવી તેવી બેંક નહીં, ભારતની ટોપ ફાઈવમાં જેનું ફાઇનાન્શિયલ પરફોર્મન્સ આવે, મારે આ જાહેરમાં એનું નામ નથી લેવું, પણ ચાલીસ જણા અમે બહાર છીએ અને સીટ હતી માત્ર ત્રણ, ભરવાની ત્રણ સીટ છે, ચાલીસ જણા લાઈનમાં લાગેલા છે, નવા ફ્રેશ લોકો. અને એનો ટ્રેક રેકોર્ડ કે જે બ્રાન્ચ માટે ભરતી કરવાની હતી એ બ્રાન્ચમાં હજી સુધી કોઈ મહિલાએ મહિલાને ત્યાં નોકરી મળી જ નથી. ત્યાં એનો જે વડા હતો, એનો જે રિજનલ મેનેજર કયો, મોટો સાહેબ કયો, સાહેબનો પણ સાહેબ, બ્રાન્ચ મેનેજરનો જે ઉપરી હોય સાહેબ, એ એનો નિયમ કે મારી આ બ્રાન્ચમાં કોઈ સ્ત્રી હોવી જ ના જોઈએ. હવે એનું શું, હવે એની પર્સનલ માનસિકતા, દરેક માણસનો સ્વભાવ અલગ હોય, બુદ્ધિ અલગ હોય, એની એવી માનસિકતા કે મારી બ્રાન્ચમાં કોઈ સ્ત્રી હોવી જ ન જોઈએ. પણ હવે સ્ત્રીઓને ઇન્ટરવ્યૂ આપતા તો રોકી ના શકે, એ તો ગેરબંધારણીય થઈ જાય, ના તો પાડી ન શકે, બેંકની રેપ્યુટેશન ખરાબ થાય. એટલે બોલાવે ખરા, નોકરી આપે નહીં. પર્ટિક્યુલર ઈ બ્રાન્ચ માટે નોકરી આપે નહીં, બોલાવે ખરા. ચાલીસ જણા, એમાં મોટા ભાગના ત્રીસેક જણા છોકરાઓ હશે, દસેક જેટલી મારા જેવી છોકરીઓ હશે. અને આ વાત બધાને ખબર કે આપણે ખાલી જાવા ખાતર જઈએ છીએ, પાછ ના જ આવવાની છે. છતાંય ગયા, ઇન્ટરવ્યૂ લીધો, અને ઇન્ટરવ્યૂ મને ખબર છે કે મારા મારી સામે રસ વગર જોઈને બેઠો છે. આપણે તો ના જોઈને ખબર પડી જાય કે કોણ માણસ આપણામાં કેટલું રસ લઈ રહ્યો છે, આપણને આમાં કંઈ આગળ વધવાનું છે કે નહીં. ઇન્ટરવ્યૂ પૂરો થયો ત્યાં મને ખબર હતી કે આ વાત. પછી મેં હિંમત કરી એની આંખમાં આંખ નાખીને કીધું કે સર, તમે મારું ઇન્ટરવ્યૂ લીધું, મારા ક્રેડેન્શિયલ્સ, મારા સર્ટિફિકેટ્સ, મારી લાયકાત, મારા આખા કરિયરની બધી મારી મૂડી તમારા હાથમાં છે. હવે તમે એને કોઈ લિંગ કે જેન્ડર તરીકે જોતા નહીં, બાકી એક વ્યક્તિ તરીકે જોજો ને પછી તમારો નિર્ણય લેજો. ખબર નહીં હિંમત ક્યાંથી આવી નહીં, મેં કીધું. અને એ ચાલીસ જણામાંથી ત્રણ સીટ ભરવાની હતી, એમાંથી બે સીટ છોકરાઓની ભરાણીની, ત્રીજી સીટ મારા હાથમાં આવી હતી.
એ સમય મારા હાથમાં એ સીટ આવી. શું કામ? કારણ કે હિંમત કરીને એની આંખમાં એ એ કોન્ફિડન્સ, હિંમત કરીને સામેવાળાની આંખમાં આંખ નાખીને જોશથી એ કહેવાની, માગવાની કે મને આ જોઈએ છે, આના માટે હું લાયક છું, તમે મને ગણકારતા શું કામ નથી? આ સીટ માટે હું એટલી જ દાવેદાર છું જેટલો કોઈ પુરુષ હોય, તો તમે મને શું કામ એ સ્ત્રીની દ્રષ્ટિએ જુઓ છો? કુછ કરના હે તો ડટકર ચલ. પેલો તો આત્મવિશ્વાસ, પેલો તો વિશ્વાસ જો આપણે આપણી જાતમાં, આપણને આપણી જાત માટે નહીં હોય તો સામેવાળો તો શું આપણા ઉપર વિશ્વાસ કરવાનો? પહેલો વિશ્વાસ જો આપણને આપણી ક્ષમતા ઉપર ન હોય, આપણી કાબેલિયત ઉપર ન હોય, તો સામેવાળો તો એની પાસે તો ઓપ્શન હજાર છે. કુછ કરના હૈ તો ડટકર ચલ, થોડા દુનિયા સે હટકર ચલ, નીવ પર તો સભી ચલતે હૈ, થોડા ઇતિહાસ બદલ કર ચલ. નીવ પર તો સભી ચલતે હૈ, થોડા ઇતિહાસ બદલ કર ચલ. બે રસ્તા છે જીવનમાં. એક કોમ્પિટિશન ભર્યો રસ્તો કે જેમાં બહુ બધી કોમ્પિટિશન છે, એમાં મહેનત બહુ છે. કોમ્પિટિશનનો રસ્તો, પાણીની બોટલ સર. કોમ્પિટિશનનો રસ્તો બીજા દોડે છે એના કરતાં વધારે દમ લગાવવો પડે, વધુ તેજ દોડવું પડે, ત્યારે તમે તમારો નંબર આવે. તો એક ઈ રસ્તો જે ચીલા ચાલુ છે, પણ જેમાં બીજા આપણી હારે દોડવાવાળા બીજાય ઘણા છે. અને બીજો રસ્તો કે જેમાં કોઈ કેડી નથી, કોઈ રસ્તો નથી, તમે ચાલવાવાળા પહેલા છો, ચાલવાવાળા પહેલા છો, તો ત્યાં તમે ધીરે ધીરે લટાર મારતા જાઓ ને તોય તમે જ પહેલા પૂગવાના. ત્યાં તમે ધીમે ધીમે, ઓલામાં તો તમારે બહુ મહેનત, બહુ જોર લગાવો, દુનિયાને આંજી દો ત્યારે તમારો પહેલો નંબર આવે, બહુ મહેનત કરો ત્યારે પહેલો નંબર આવે. આ નવો રસ્તો પકડો, એમાં તમે ધીમે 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 ચાલો તોય તમારો, વાહ, સાવન જલ લાયા હૈ, સાવન હી તો હર સાલ જલ લાતા હૈ. બીજો રસ્તો નવો, એમાં તમે ધીમે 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 હાલો ને તોય તમે જ પહેલા આવો, કારણ કે તમારી હારે મુકાબલો કરવા વાળું બીજું કોઈ છે જ નહીં. ભૂલ કરશો, પડશો, આખડશો તોય તમે જ પહેલા આવશો. ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ એને કહેવાય. ફર્સ્ટ મૂવર, વોટ્સએપ પાસે first mover advantage. WhatsApp is not the best mobile app. WhatsApp કરતાં તો ટેલિગ્રામના ફીચર્સ સારા છે.
વોટ્સએપ કરતાં ટેલિગ્રામના ફીચર્સ વધારે સારા છે, યુઝર્સ માટે વધારે બેનિફિશિયલ છે, પણ ટેલિગ્રામ વોટ્સએપ જેટલું ફાવી નહીં. શું કામ? કારણ કે વોટ્સએપ પાસે ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ, પેલું એ આવ્યું ને પછી પેલું એ આવે ને પછી થોડુંક નબળું હોય ને તો એ પેલું જ રહે, અને એના પછી આવવાવાળા એનાથી વધારે સારા હોય ને તો એ પાછળનાથી પાછળના જ રહે, એ કોઈ દી ઓલાને પહોંચી જ ન શકે. ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ, તમારી કોઈ કોમ્પિટિશન નથી. પછી તમને જોઈને બીજા ઊભા થાય, પણ ત્યાં સુધી તો તમે એટલું કવર કરી ચૂક્યા હશો જેનો કોઈ માપ ન હોય. કુછ કરના હૈ તો ડટકર ચલ, થોડા દુનિયા સે હટકર ચલ. બિના કામ કે મુકામ કેસા, બિના કામ કે મુકામ કેસા ઓર બિના મહેનત કે દામ કેસા. અને આજનો યુવાન વર્ગ અનફોર્ચ્યુનેટલી એને દામ બધા જોઈએ છે, મહેનત. હમે ચાંદ હમ ચાંદ તોડ લેંગે, તારે તોડ લેંગે ઓર સારે તોડ લેંગે, પણ એના માટેની મહેનત બધું જોઈએ એમને. બિના કામ કે દામ કેસા. પહેલા તો પોતાની જાતને એક એક તપસ્વીની માફક નીચોડવી પડે, પછી કંઈક વરદાન મળે ને. પહેલા તો તપ કરવું પડે, પછી કંઈક વરદાન મળે. પણ બિના કામ કે દામ જ જોઈએ. ચાંદ ચાહીએ, તારે ચાહીએ, અને વળી પાછા સારે ચાહીએ, અને પાછું એના માટે કંઈ કરવું નથી. ખાલી ઇન્સ્ટાગ્રામને સ્ક્રોલ કર્યાથી કે પબજીના બટન દબાવ્યાથી દામ મળી નથી જતા ને. હા, કરવાવાળા તો એમાંય કરોડો કમાય છે. રમવા, હા, પાછો ઉપયોગ એવો થવો જોઈએ ને. પબજી રમવાવાળા પબજી રમીને કરોડો કમાય છે, પણ એમાં પછી કાંક કાં કરવું તો પછી એવું કરવું, ખાલી ખાલી એનું મનોરંજન તરીકે એમાં દિવસોના દિવસો વિતાવ્યા રાખવા. બિના કામ કે દામ કેસા. ઓર જબ તક હાસિલ ન હો મંઝિલ, રાહ મેં રાહી આરામ કેસા. જબ તક હાસિલ ન હો મંઝિલ, રાહ મેં રાહી આરામ કેસા. સ્વામી વિવેકાનંદજી બહુ સમય પહેલા કહી ગયા હતા, ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. એટલે આપણે સ્વામીજીની વાતને માનીએ, આપણે ઉઠીએ જાગીએ, ધ્યેય પ્રાપ્ત કરીને વળી પાછા હુઈ જઈએ. ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે આપણે ઉઠીએ ખરા, જાગીએ ખરા, એકાદો ધ્યેય પ્રાપ્ત કરી લઈ અને ધ્યેય પ્રાપ્ત કરીને વળી પાછા હુઈ જાય. જ્યારે બીજા આપણામાં ને અહીંયા ફેર શું છે? બીજા લોકો શું કરે? બીજા એ ઉઠે, જાગે, ધ્યેયની પ્રાપ્તિ કરે અને એક ધ્યેય પ્રાપ્ત કરે લે પછી બીજો ધ્યેય બનાવે, બીજો ધ્યેય પ્રાપ્ત કરીને ત્રીજો ધ્યેય બનાવે. ધ્યેયની દુનિયામાં ક્યાં કમી જ છે? તમે ચોટીલા ચડી જાઓ તો પછી ગિરનાર ચડો, ગિરનાર ચડો તો પછી એવરેસ્ટ ચડો. દુનિયામાં શિખરની ક્યાં કમી જ છે? તમે જ્યાં એમ માની લ્યો કે અહીંયા આપણી લિમિટ આવી ગઈ, એ તમારી લિમિટ, બાકી દુનિયામાં શિખરોની કોઈ કમી જ નથી. દુનિયામાં ધ્યેયની ક્યાંય કમી જ નથી. આપણે જ્યાં માની લઈએ કે અહીંયા આપણી લિમિટ આવી, ત્યાં આપણી લિમિટ, ત્યાં આપણું શિખર, ત્યાં આપણી અંતિમ મંઝિલ. બાકી દુનિયામાં તો ધ્યેયની કોઈ કમી જ નથી. ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. એટલે આપણે સ્વામીજીને સિરિયસ લીધા નથી લીધા એવું નથી. ઉઠ્યા, જાગ્યા, આઝાદીનો જે ધ્યેય હતો એ પ્રાપ્ત કર્યો ને વળી પાછા હુઈ ગયા. થોડાક વર્ષો, થોડાક વર્ષો એટલે ત્રીસ ચાલીસ વર્ષ, ત્રીસ ચાલીસ વર્ષ સુધી સૂઈ રહ્યા. આમાં તો સતત મંડાતું રહેવું પડે. બ્રુસલી નામ તો બધા યુવાનોએ સાંભળ્યું જ હોય. બ્રુસલીને કોઈ ઇન્ટરવ્યૂ વાળાએ પૂછ્યું કે તમારી સામે કોઈ એવો ફાઇટર આવે કે જેને અલગ અલગ દસ હજાર પ્રકારની કિક મારતા આવડતી હોય, દસ હજાર અલગ અલગ પ્રકારની કિક મારતા આવડતી હોય, દસ હજાર અલગ અલગ પ્રકારના મુક્કા, અલગ અલગ પ્રકારની ફાઇટિંગ કરતા આવડતી હોય, તો તમે એને જીતી શકો કે નહીં? બ્રુસલી, તમે દુનિયામાં આટલા મહાન પંકાવ છો, તમે તમે વિશ્વ વિજેતા છો, તમે આટલું બધું તમારું નામ છે, તમારી સામે કોઈક એવો હરીફ આવી જાય કે જેને દસ હજાર અલગ અલગ પ્રકારની કિક મારતા આવડે તો તમે એની સામે જીતી શકો? તો બ્રુસ લીએ એટલા કોન્ફિડન્સથી, એટલા આત્મવિશ્વાસ સાથે કીધું કે એને તો હું દસ મિનિટમાં હરાવી શકું, એને હું દસ મિનિટમાં હરાવી દઉં. એટલે કીધું ઓલાને દસ હજાર કિક મારતા આવડે તો તમે એને હરાવી દો. હા, કે સામેવાળાને ભલે ને દસ હજાર અલગ અલગ કિક મારતા આવડતી હોય, મને એક જ કિક મારતા આવડે, પણ મેં એની પ્રેક્ટિસ દસ હજાર વખત કરી છે, એટલે હું એક કિક મારું ને સામેવાળો અહીંયા ને અહીંયા પતી જાય. સામેવાળાને ભલે ને દસ હજાર અલગ અલગ ઘા મારતા આવડતા હોય, મને એક જ ઘા મારતા આવડે, પણ એક ઘા મારવાની પ્રેક્ટિસ મેં દસ હજાર વાર કરી છે, એટલે એક એવો લાગે કે સામેવાળો યા ને યા ઢળી જાય. જબ તક હાસિલ ન હો મંઝિલ, રાહ મેં રાહી આરામ કેસા. અર્જુન સા નિશાના રખ મન મેં, ન કોઈ નીચા બહાના રખ. અર્જુન સા નિશાના રખ મન મેં. અર્જુનની વાર્તા આપણે નાના બાળકો નથી કહેતા, પક્ષીની એક જ આંખ, બધાને પૂછ્યું શું શું દેખાય? આ વાર્તા તો આપણે સાંભળી સાંભળીને ગઈઢા થયા, હે, કે બધું દેખાય, આ દેખાય તે દેખાય ફલાણું. અર્જુનને કીધું શું દેખાય? તમે બસ પક્ષીની આંખ દેખાય. અર્જુન સા નિશાના રખ મન મેં, ન કોઈ નીચા બહાના રખ.